નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ ઘણા સમયથી organic ખેતી કરે છે, એટલે કે gay adharit kheti કરે છે, બરાબર, એટલે કે prakrutik kheti કરે છે અને એણે એક નવા જ પ્રકારની ખેતી કરી છે, એટલે પોતાના ખેતરની અંદર એને લીંબુના પાકનું વાવેતર કર્યું છે, બરાબર, અને બહુ ઝાઝા વીઘામાં વાવેતર કર્યું છે અને સારું એવું ફ્લાવરિંગ ને સારો એવો ઉત્પાદન લઈ રહ્યા છે. તો આ પ્રગતિશીલ ખેડૂત આગળથી માહિતી મેળવીએ, પહેલા એમનો પરિચય મેળવીએ. નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો.
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ talaviya, ગામ મરડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
ઓકે, હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે આ તમે કેટલા વીઘાની અંદર લીંબુના પાકનું વાવેતર કર્યું છે?
25 વીઘા.
હવે મોટા ભાગે લોકોને એક મોટા મોટો પ્રશ્ન હોય કે ભાઈ લીંબુના પાકની અંદર ફ્લાવરિંગ નથી આવતું, ઝાડવા મોટા થઈ જાય છે, એટલે કે લીંબુ જ નથી આવતા, ઘણા વર્ષો વયા જાય.
હા હા.
તો એ લીંબુ લાવવા માટે કોઈ તમારી પાસે ઉપાય હોય, ટિપ્સ હોય તો જણાવો.
ટિપ્સમાં તો શું છે કે એને ગોળાઈ કરવી પડે સારી પડતી.
સારે ફરતી ગોડાઈ કરી નાખો.
ચોમાસું ગયા પછી એને પાણીમાં તાણ પડાવવી પડે.
હા, ઓકે, તાણ પાડવાની
હા, તાણ પાડો એટલે પછી ઓટોમેટિક ફ્લાવરિંગ શરૂ થાય.
અને ગોળી નાખવાનું. દાંતડી હોય કે પછી કોદાળી કે?
જે વસ્તુ હોય તમારી પાસે એની પાસે.
ઓકે, દાંતડી કોદાળી કે ગમે એ વસ્તુ હોય એના દ્વારા આપણે એને ગોળી નાખવાની, બરાબર, કોદાળીએ.
હા, કોદાળિયાથી ગોળાઈ. હમ.
અને પછી એને તાણ આપવાની થોડીક, એમ જમીનના પ્રમાણે, જમીન મુજબ તાણ આપવાની, બરાબર.
હા હા, જમીન મુજબ. હા
એટલે તાણ આપશું એટલે એમાં ખરેખર રિઝલ્ટ મળશે આપણને.
હા.
હવે જો ખેડૂત મિત્રો, આપણે તાણ આપવાની છે ને ગોળવાનું છે, બરાબર. એમાં સાણિયું ખાતર કે એવું કઈ નાખવાનું રહેશે?
નહીં, સાણિયું ખાતર તો નાખવાનું, પણ એ જયારે પેલું બીજું પાણ પાવ ને પણ કોહવાય ગયેલું હાલે આમાં.
હા,
તાજું નો ઓલું હાવ ઉકાળાનું હોય તાજું એવું ન હાલે.
ઓકે, કોહવાઈ ગયેલું લેવાનું છે, જેમ જૂનું હોય એમ.
હાવ ડીકમ્પોઝ થઈ ગયેલું હોવું જોઈએ.
ઓકે, એ નાખશું તો પછી ફ્લાવરિંગ આવવાની શક્યતા રહેશે, બરાબર.
હા.
જો તમે ખેડૂત મિત્રો આ એક પ્રયોગ કરશો અને આ પ્રયોગમાં કાંઈ મહેનત કે એવું તો કાંઈ રહેતું નથી, ખર્ચનું પ્રમાણ ખર્ચ નથી રહેતું, હાથે જ આપણે આ રીતના મહેનત કરીને કમ્પ્લીટ કરવાનું છે.
હમ. એમાં કાંઈ છે, એમાં કાંઈ ચાર્જ.
હવે તમે આ તમારા પાકને, તમારો આ જે લીંબુનો પાક છે કેટલા વીઘામાં છે, તો એમાં તમે ફ્લાવરિંગ આ સિસ્ટમથી જ લાવો છો?
25 વીઘામાં એ સિસ્ટમથી ને બીજો કોઈ ઉપયોગ કરતા નથી.
જો ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ આ સિસ્ટમથી જ લાવે છે અને આખા ખેતરની અંદર તમે ગમે એ લીંબુડીમાં જુઓ લીંબુ જ ભર્યા છે, પરંતુ અત્યારે તો એમણે ઉતારી લીધા છે, એક ફાલ લઈ લીધો અને ઉતારી લીધો છે, બરાબર.
ઉતારી લીધા એમના છે. હવે ફાલ લગાડવાનો છે.
હવે બીજો ફાલ લગાડવા માટે એની પ્રોસેસ કરશે ખેડૂત મિત્રો.
હા,
તો આ એક સરસ મજાનો ઉપાય છે, તમે પણ ખેડૂત મિત્રો તમારી ત્યાં ટ્રાય કરી શકો છો. આ ખેડૂત મિત્રને એમાં સફળતા મળી છે અને તમારે બધાય છોડવા જેટલા 25 25 વીઘા છે અને બધાને ગોડી નાખો તમે.
ઓલું મશીન છે મારે, કલ્ટિવેટર.
મશીન છે, મશીન દ્વારા તમે ગોડી નાખો અને પછી એને તાણ પડવા દો, એટલે જરૂરિયાત મુજબની, એટલે જમીન પ્રમાણે.
હા, તાણ પડવા દે. પાંદડા હમણાં ખરવા, આ જૂના પાંદડા હોય ને એ ખરી જાય, પછી નવું જે કોળામણ ને ફૂલ બે હારે આવે.
હા હા, ઓકે.